કવાંટ તાલુકા પંચાયતમાં કારોબારી ચેરમેન અને સામાજિક ન્યાય સમિતિ ચેરમેને રાજીનામું આપ્યું. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં બળવો કરી કોંગ્રેસના દસ સભ્યોના ટેકાથી પ્રમુખ બનનાર પિન્ટુભાઈ રાઠવા એ લોકસભાની ચૂંટણી પહેલાં રાજીનામું આપ્યું હતું, પણ તેઓની સાથે જ તેઓના બળવો કરનાર કારોબારી અધ્યક્ષ અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રાજીનામું આપ્યું ન હતું. તેથી નવીન મેન્ડેટથી ચૂંટણી યોજાય તે સંદર્ભે આજરોજ કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ સમધીબેન ભારેશભાઈ રાઠવાને તેઓએ રાજીનામું ધરી દીધું હતું અને આ રાજીનામું પ્રમુખ શ્રીએ સ્વીકાર્યા બાદ તેઓની સાથે તમામ કવાંટ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.